ફેમિલી તો ગામમાં પૂગી જશે ને શું મેડમ આવી જશે, નીકળશે હવે? હે ફેમિલી દર્શન કરી લીધા ને હવે મેડમને લેવાનું છે.
કઈ
તો પછી પાછા રીહીને બે એટલે આજ લાવવા પીડા મેડમને અમારે.
છેતરી જાય કે તો.
આ તે અમારી બસ. તો આ ભાઈએ પાછળથી ઠોકી દીધો છે ટ્રક. પોલીસની ગાડી બોલાવી છે, ડાયરેક્ટ ભડાકો જ બોલ્યો, કઈ ખબર જ ન પડી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો આજનો વ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો, કેમ કે થોડુંક પ્લાનિંગ કરતો હતો હું. તો અત્યારે વાગી જશે દિવસનો 1 વાગે સ્ટાર્ટ કર્યો ને પ્લાનિંગ કંઈક એવું છે, કેમ કે આવતી 23 તારીખે મારો જન્મદિવસ છે ને આપણી ચેનલનો જન્મદિવસ છે, બર્થડે. તો ચેનલને તે જ ક્રિએટ કરી હતી. આમ ગણો તો મેં વિડીયો અપલોડ કરવાનું થોડુંક લેટ સ્ટાર્ટ કર્યું હતું, પણ આવતી 23 તારીખે મારો બર્થડે છે અને ચેનલનો બર્થડે છે. પણ આજ મારે નીકળવાનું છે Surat, Surat થી જવાનું છે મુંબઈ. સાંજે 7:30 વાગ્યાની બસ છે, તો મુંબઈ જવાનું છે ને ભાભીને એને સાંજના લેવા જવાનું છે, કેમ કે મારે 23 તારીખે મારે ને Komal ને ભગુડા જવાનું હતું. તો હું તો જાઉં છું મુંબઈ, તો 23 તારીખે તો હું મુંબઈ છું કદાચ, તો ત્યારે તો અહીંયા હશું નહીં ઘરે, એટલે આજ અમે જઈએ છીએ અત્યારે ભગુડા. પછી ભગુડાથી ઘરે આવીને પછી આ ભાભીને એને લેવા જવાનું છે, કેમ કે Komal નું ઘર પડખે પડખે છે, તો વળતી ફેર લેતા હોય. ભાભીની મારે યારે નથી આવતા, એ 2 દિવસ લેટ આવશે, કેમ કે હું ને ભાઈ ને બીજા ભાઈબંધો છે તો મુંબઈ જાય છે. પણ અત્યારે મારે ને Komal ને જવાનું છે ભગુડા. ફેમિલી તો ગામમાં પૂગી જશે ને શું મેડમ આવી જશે, નીકળશે હવે? હે મોટે જવાનું? પેલા મોટે જવાને દર્શન કરવા. ફેમિલી દર્શન કરી લીધા ને હવે જાય છે ભગુડા. ફેમિલી તો અત્યારે પૂગી જશે ભગુડા. તો શ્રીફળ ને એવું લઈ લીધું છે મેડમ, દર્શન કરી લઈ, શ્રીફળ વધરી નાખી. ફેમિલી દર્શન કરી લીધા ને હવે મેડમને લેવાનું છે, એ લઈ લઈ પછી જવું છે ઉપર દર્શન કરવા.
હમ.
લેવા ગયું એક વસ્તુ લઈ દીધું મને, રિંગ. ફેમિલી તો કેવોની મેડમે ખાલી એક વીટી જ લઈ લીધી. હવે જાય છે ઉપર દર્શન કરવા. કેવોના હેલા આવીએ છીએ. હવે રસ્તામાં ઠંડુ પીવું તો મેડમને પાઈ દીધું. તડકો લાગી ગયો ગાડી માથે બેઠા બેઠા હતી એને હાલીને જવું છે કે માથે તમે હાલીને આવ્યા આખલે થાકી ગઈ. હું કહેતો થયો એને ગાડી લઈને આવી, પણ અહીં કે નહીં હાલીને જવું છે. દર્શન કરી લીધા ને થાકી જશે.
મને તો ઘડીક વાર એવા છે અહીંયા ડુંગરા પરનો નજારો જો. મને તો આવી લોકેશન યાર ચોમાસું હોય ને તો અહીંયા બહુ મસ્ત લોકેશન હોય. ફેમિલી તો હવે પાછા નીકળી ને અમારે તો આજ આવવાનું હતું. તમારે આવું છે મેડમ મુંબઈ? હે
ના ના, મારી નહીં.
કા આજ લાવવી પડી, ન કરી પછી તે દી કહેત મારો બર્થડે હોત ને તે દી કહેત કે મારે જવાનું હતું, તો પછી પાછા રિહાઈને બે હાથ, એટલે આજ લાવવા પીડા મેડમને અમારે. કા હે જો આ પાડે.
હા.
તો હવે નીકળી, કેમ કે ઘરે તેજી મારે સામાન પેક કરવાનો છે, મોડું થઈ જાય. અત્યારે આગળ 3 તો વાગવા આવ્યા છે. ફેમિલી પૂગી જશે અત્યારે પાછા ઘરે ને બસ અહીંયા છે ભાભીની તો થોડોક સામાન લઈ જવાનો છે ને સાંજે વી આવશે પરવીન કે અરવિંદ ગમે મૂકવા આવશે તો એ ભાભીને લેતા આવશે, કેમ કે આ બાઇકમાં આર્યનભાઈને બધા તો આવવાના નથી, તો મારે પાછું સાંજે નીકળવાનું છે. આવું છે
ના ના, તમે જી આવો.
પછી કહેતી નહીં કીધું નહોતું તો
હા, એ તો બાકી છે.
સારું. તો હું થોડોક સામાન છે લઈ જવાનો અહીંથી ભાભીને ત્યાંથી, તો બધું લેતો જાઉં ને હજી મારે બધી પેકિંગ કરવાની બધી બાકી છે. તો અત્યારે આગળ 4 વાગી જશે, હું નીકળું હવે, બરાબર? હો હા, વાંધો નહીં. ઘરે પૂકી જાઓ ફેમિલીને, હવે બધું પેકિંગ કરવા માંડું હું. એટલી વસ્તુ લઈ જવાની છે, હવે ઠેલામાં હામી જાય તો સારું. પેકિંગ થઈ ગયું આપણું બધું ડન. એક જ ઠેલો લીધો, ખોટો બે ઠેલા લઈ જવા અહીંયા તો ખોટો બે લઈ જવા, એટલે બધું એક ઠેલામાં સમાડી દીધું. મારા મમ્મી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો મમ્મીને આપણે
જનકભાઈ વૈયા જાય છે પટાથી અમદાવાદ થી પાટો બાંધ Surat મમ્મી પેલા Surat જા મોટભાઈ પાસે, પછી નાલા મમ્મી જા બે ભાઈ.
મણી મુંબઈ મુંબઈ હા હા હા, તો વાંધો નહીં. તો મમ્મીને આજ ડ્રેસિંગ કરવાનું છે, ડ્રેસિંગ કરી નાખ્યું છે ને મારે આશુબેન આમ આજ વહેલા વહેલા રાંધવા મીડ્યા
બધાને જય માતાજી, જય મા મોંગલ. અમારે જનકભાઈ પેલા Surat જાહે, પછી મુંબઈ જાહે, એટલે વહેલું છે કે રાંધી નાખી જમીન જાય ને પછી પાછા કેટલા જમણે મારા હાથનો રોટલો ખાય કોને ખબર.
આવશે તો, કેમ કે મારે પાછું કેટલા જમણ રહેવાનું છે એ નક્કી નથી. ને હું પેલા છે કે વાળ આમ તેલ નાખી દેતો ને હમણાં તેલ નથી નાખતો, તો કેવા લાગે એ કમેન્ટ કરી દેતો. પેલા રાખતો એ હાલ લાગે કે અત્યારે વાળ રાખવા આવડા હાલ લાગે? હા
પેલા મને તો પેલા હાલ લાગે પેલાના.
બાપુજી આવી ગયા છે. ફેમિલી તો અત્યારે બેસી ગયા છે જમવા, તો જો જમીને હવે નીકળવાનું છે. તો ભાઈ આવે છે અરવિંદભાઈ મૂકવા. ફેમિલી જમી લીધું ને હવે જાય છે. હેલો પપ્પા, હા જઈએ અમે, આવશું પાછા થોડાક દી 7-8 જમણ રખડી. અહીંયા મારા મમ્મીને મારે ગોતવા પડે. કમણી હાલો તો અમે જઈએ હવે.
હા, સુખી રમાડી ફોન કર દો પાછા પોગી લાવ્યો હો.
હા સવારે પૂગી જાવ વહેલા વહેલા
ફોન કરી દે રૂમે.
રૂમે જઈને. તો હાલ તારે આવવાનું છે ને, તો સવારે તો પૂગી જવું વહેલા. Surat વાળા તો અહીંયા આટા મારે ને અમારે જવાનું છે Surat.
છેતરી જા કે તો
તો 2-3 દિવસ આવવાનું છે.
લેવા આવશે તમારે.
હા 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 હા, વાહ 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 વાહ. આશુબેન
બધે જમી લીધું, હું જમવું એકલી એકલી.
હા તો જમી લ્યો. આશુબેન જમે છે ને હવે થાય છે મોડું, તો લોંગડી જવાનું છે, તો નીકળી હું અરવિંદ. હવે બસ આવી ગઈ છે ફેમિલી. હાલો સાહેબ, બાય બાય.
આવજો.
ફેમિલી તો અત્યારે નીકળી ગયા છે, બસમાં બેસી ગયા છે ને સવારે ભાઈ કેટલા વાગે પૂછશે તો થાય મહેતાજી બેઠા છે કે વિડીયો જોવે આપણા પાસે.
હા, સવારે આપણે વહેલા પહોંચી જાવ 5-6 વાગે.
કેટલા વાગે પૂછશો આપણે સવારે? 5-6 વાગે.
હા.
તો વાંધો નહીં. તો ભાઈ જો હળવું નીકળી ગયા ને હવે ઘડીક વાર આરામ કરી લઈ, હોઈ જાય. બાકી બધાને ગુડ નાઇટ. ફેમિલી તો અત્યારે વાગ્યા છે 10 ને ભાવનગર રોટીન બસ ઊભી રહી હતી, તો હું લઈ આવું છું નાસ્તો. નાસ્તો કરશું ને હમણાં પાછી બસ નીકળી જાય. સવારે 4-5 વાગે પૂગશે એમ કહે છે. ફેમિલી તો અત્યારે વાગ્યા છે રાતના 3 ને આ તે અમારી બસ. તો આ ભાઈએ પાછળથી ઠોકી દીધો છે ટ્રક. તો જો હવે બધા ચેક કરે છે. ફેમિલી બસ ટોલ નાકે ઊભી ને પાછળથી ડાયરેક્ટ ખટરા વાળાએ ભટકાડી દીધું. તો શું કરું, મને તો ખબર નહોતી, જગાઈ ગયું, ભડાકો જ બોલ્યો. આ એટલું નાખ્યું છે. ડ્રાઈવર સીધું કહી દીધું કે ઊંઘનો ઝોલો આવી ગયો છે ને કઈ સમજતા નથી. અત્યારે કર્યો છે પોલીસને ફોન. તો હવે આમનું પાસે 2-3 કલાક કાઢશે, હવે ગાડી આવશે પોલીસની ને ડાયરેક્ટ ભડાકો જ બોલ્યો, કઈ ખબર જ ન પડી. પોલીસની ગાડી બોલાવી છે ફેમિલી અહીં.
એમાં એમ છે સાહેબ, અમે તો ઊભા હતા રેડી ટોલ નાકું. એ ભાઈ કે એમ કે મને નીંદર આવી ગઈ.
તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અડધી કલાક જેવું ઊભું રહેવું પડ્યું. આમાં તો મોટી દુર્ઘટના થઈ જાય ને અમે પાછળ જ બેઠા, પણ હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે તો હવે નીકળીએ પાછા. ફેમિલી તો અત્યારે સવારના 8:30 ને પૂગી જશે Surat. ને ભાઈ કેવો ના ફોન કરે, પણ ભાઈ અમારી બસ છે ને એક્સિડન્ટ થઈ ગયું હતું આજ.
હું છું તું
ખટરા વાળા પાછળથી ઠોકી દીધી.
એવું છે.
હવે જઈએ રૂમે, ભાઈ આવી ગયો છે લેવા. ફેમિલી ભોગી જશે એ રૂમે. ઓરંગડી વાળા મહેમાન લઈ આવ્યા છે, છા બાજુમાંથી આવી ગયા છે ને નાસ્તો ને એવું કરી લઈ બધા. ફેમિલી તો નાસ્તો કરી લીધો, ઘડીક વાર બેઠો હતા. અમારે મિત્ર આવ્યા છે રોહિતભાઈ, એને અમે નાસ્તો કરતા ને એવાનું કીધું નાસ્તો લઈને આવ્યો. હવે અત્યારે નાસ્તો લઈને આવ્યો ને અમે બે જ લીધા. ભાઈ અત્યારે આવ્યો, 1.5 કલાક છે, 1.5 કલાક તો પાછો નાસ્તો કરવા બેસી ગયા છે, કારણ કે ભાઈ કીવો ના આવતા હતા.
અત્યારે આવે ને તાકી.
એમને તો અત્યારે સાંજના વાગ્યા છે 4:30 ને હું સુઈ ગયો છું. અત્યારે ફ્રેશ થઈ ગયા મસ્ત ને જમી લીધું છે. અહીંયા જા આપણે ભોરિંગડી વાળા મહેમાન છે, બાજુમાં જ છે રૂમ. તો હવે ભાઈ લઈ જાય છે તે આટા મારવા, તો જઈએ હવે.
ફેમિલી તો અત્યારે આવ્યા હતા અમે ઠેલો લેવા, કારણ કે એક ઠેલાની જરૂર છે. અડધા ઠેલા તો ભાભી લેતા ગયા હતા ઘેરે. ફેમિલી અમે ઠેલા લેતા હતા, આ ભાઈ આવ્યા કે સોડા પીવી પડશે, પછી ઓફિસે લઈ ગયા ને આ એના પપ્પા છે, પછી લાવ્યા ઘેરે ને અમારા ખાસ સબસ્ક્રાઈબર છે, સ્પેશિયલ પરાણે લાવ્યા. ને ગામમાં બધાને ઓળખીએ છે, કેમ કે જેટલા મોટા મોટા શેઠે છે બધાને ડાયમંડ વર્કનું બધું કરે હેન્ડલ, એટલે ઘણા ટાઈમથી ઓળખે ગામમાં બધાને. તો આજ પરાણે લાવ્યા ઘેરે, કે ઘેરે તો આવવું જ પડશે, સમજીને લાવ્યા. અત્યારે તો ચા પાણી પીધા છે ને બેઠા છે એ બધા. સબસ્ક્રાઈબર મળી ગયા છે પાછા. તો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે પાછા. તો અહીં ભાઈ બર્થડે હોલનું છે પાછળ ભાઈનું, એટલે મળી ગયા અત્યારે પાછા. ફેમિલી તો અત્યારે અમે આવ્યા હતા મેહુલભાઈને મળવા. તો જો આ બધા ભેગા થઈ ગયા છે પાછા સબસ્ક્રાઈબર, ચા પાણી પીધા ને આપણે હાંજા ભેગા થવું પાછા. Thank you, તમે બધા વિડીયો જોવો ને એટલે મજા આવે મને ભેગા થાવ ને એટલે.
પણ એક પ્લીઝ, એટલે મારા ફોનમાં એક જ મિનિટ.
હા તો લઈ આવ, થોડા ના પાડી મારા ભાઈ. યાર આજ મને બહુ બધા સબસ્ક્રાઈબર ભેગા છે Surat માં, ઘણા બધા બ્લોગ જોવે છે. ફેમિલી આ કીટ લેતા આવ્યા અમે. તો ભાઈ આ બધા સબસ્ક્રાઈબર છે બધા વિડીયો જોવે જોવો ને. હા તો વાંધો નહીં, તો શેર કરજો ચેનલ ને. હા ચાલો ફેમિલી તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 ને અમે થોડાક વાળ થોડાક મોટા થઈ ગયા હતા, ભાઈને આવી ગયા હતા થોડાક ટૂંકા કરાવી નાખ્યા છે ને અમે બેસી ગયા છે ફોરિંગડા વાળા મહેમાનને ઘરે આવી ગયા છે, બાજુમાં જ છે. તો તીખારી બનાવી છે આપણે માટે સ્પેશિયલ, તો તીખારી ને એવું છે. ફેમિલી જમી લીધું ને હવે આવડા બધા ક્યાં લઈ જાય મને નથી ખબર, કઈક પ્લાન કરેલો છે એટલે ખબર હે, તો જઈએ હવે. ફેમિલી તો મને નહોતી ખબર કે આવડા બધા લોકો આવો પ્લાન બનાવેલો હતો. તો બધા મિત્રો આવેલા છે, રોહિતભાઈ ને આમ જો આમ કુકી બેન ને અમે અમારા ડોક્ટર સાહેબ ને આમાં ભાઈએ પ્લાન કરેલો હતો, 100K નું કંઈક કર્યું છે.
કોંગ્રેચ્યુલેશન, 1 લાખ ફોલોવર.
પેલા તો ભાઈ તમારી બધા માટે સ્પેશિયલ. ફેમિલી તો મજા આવી ગઈ ઘડીક વાર કેક બેક આ ભાઈ બગાડી નાખ્યા છે મને. બાકી તો બધા ઊભા છે, એ કુકી બેન ની વી ગયા છે જલ્દી જલ્દી. અડધી પાર્ટી જો અહીંયા ઊભી છે. તો આવડા બધા પ્લાન ગોઠવેલો હતો. ફેમિલી તો મજા આવી ગઈ આજ. 100K તો કાલ થઈ ગયા, પણ આજ કેક કાપી એટલે મજા આવી ગઈ. બધા લાવ્યા હતા કેક ભાઈ ને બધા પ્લાન કર્યો હતો. બાકી તો કાલે સવારમાં જવાનું છે વહેલા મુંબઈ, તો એ બ્લોગ ખાસ આવશે કારણ કે મુંબઈ આપણે બર્થડે Celebration કરવાનું છે. બાકી તો બધાને thank you યાર. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી. આશા છે કે કેમ હોય ને કેમ હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાજો, બાય બાય.